જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે બનાવશું કાઠિયાવાડી ખાટી મીઠી કઢી. તો જો મેં અહીંયા છાશ લઈ લીધી છે. છાશમાં હું હવે નાખીશ ચણાનો લોટ. લોટ નાખીને આપણે એને હાથ વડે મિક્સ કરવાનું છે. તો હવે ચણાનો લોટ આપણે નાખી દીધો છે અને હવે ચપટી હળદર એમાં નાખી દીધી છે આપણે. અને આ ખાંડણીમાં મેં જો આદું, મરચું ને લસણ મેં વાટી લીધું છે વઘારમાં નાખવા માટે આપણે. તો હવે એક કડાઈમાં આપણે ઘીમાં કરીશું કઢી. આપણે ઘીમાં સ્વાદ બહુ સરસ આવે છે. તો એક કડાઈમાં આપણે ગેસ ચાલુ કરીશું. એમાં આપણે ઘીમાં, મિત્રો, તમે ઘી મૂકીને વઘાર કરો ને તો કઢી બહુ જ સરસ મીઠી થાય, સ્વાદિષ્ટ લાગે છે. તો આપણે એમાં ઘી નાખી દીધું છે. ઘી આપણું ગરમ થાય એટલે એમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું, અને આપણે વાટેલું આદુ, મરચું ને લસણની પેસ્ટ નાખીશું. થોડો લીમડો નાખીશું. થોડી આપણે શેકેલી વાટેલી મેથી નાખીશું, હળદર નાખીશું. પછી આપણે કઢીનો વઘાર કરીશું. એક અડધી ચમચી આપણે હિંગ નાખીશું, એક ચમચી નિમક નાખીશું. હવે એને આપણે 10થી 15 મિનિટ માટે ચડવા દઈશું.
અને થોડી વારે થોડી વારે હલાવતા રહેવાનું, એટલા માટે કઢી ઉભરાય નહીં. મિત્રો, તમે પણ આવી રીતથી ચોક્કસ ટ્રાય કરજો. ઘીમાં વઘારવાથી બહુ જ સરસ સ્વાદ આવે છે એનો. પછી મને કોમેન્ટમાં લખજો કે તમારી કઢી કેવી થઈ છે. તો આવી જ અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક કરો, SHARE કરો અને સબસ્ક્રાઈબ કરો અને પાછળ રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો જોવા માટે તમને નોટિફિકેશન પહેલાં મળે. ચાલો, હવે આપણે ખાટી મીઠી કઢી બનાવવા માટે આપણે કઢીમાં ઉમેરશું ગોળ. કઢીમાં ખાંડને બદલે ગોળ જ ઉમેરવાનો. ગોળથી કઢી છે ને સ્વાદિષ્ટ થાય છે બહુ સરસ, એટલા માટે ગોળ જ ઉમેરવાનો. ઘણા લોકો ખાંડ ઉમેરતા હોય છે, પણ ખાંડ નથી ઉમેરવાની. ગોળ ઉમેરવાથી કઢી બહુ જ સ્વાદિષ્ટ થાય છે. તો આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ગોળ નાખેલો છે આપણે, એટલે આપણે 1થી 2 મિનિટ સુધી આપણે રહેવા દઈશું એને. તો આપણે હવે એને ઉપરથી નાખી દઈશું એમાં ધાણા. તો આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવી જ અવનવી રેસીપી જોવા માટે વિડીયાને LIKE કરો, SHARE કરો અને SUBSCRIBE કરો.